પ્રેમના પ્રાગવડ હેઠ ન આયા કંઈક પ્રીતાળું પોઢી ગયા, પણ રાકા રાકા રોતા રીજા, એવો તો ભૂંડા જે મોયે ભૂદરા. પ્રેમના પ્રાગવડ હેઠ અહીંયા કંઈક પ્રીતાળું પોઢી ગયા, બાકી રાકા રોતા રિયા, એ તો ભૂંડા મોયે ભૂદરા. ભારત વર્ષની ધરતી, પ્રેમ તો આખી દુનિયામાં હશે, વર્લ્ડમાં પ્રેમની કથાઓ હશે, પણ ભારત વર્ષની ધરતી કંઈક અદ્ભુત છે, કંઈક જુદી આખી છે. આ ધરતી છે એ કોઈ ટુકડો નથી, પણ એક ઘટના છે. અને એમાં હોરઠની ધરતી, કચ્છ કાઠિયાવાડની ધરતી, ગુજરાતની ધરતી, એનો કોઈ વગડાનો પાણો જઈને પાણો આમ પૂછો ને પાણાને કે પાણા તારી પાસે શું છે, કે ઘડીક વાર ઊભો રહે, એક પ્રેમ કથા કહું, એક સમર્પણની કથા કહું, એક બલિદાનની કથા કહું. એવી આ ધરા છે અને અદ્ભુત વાતો છે. અને એમાં આજ જે વાત કરવા જઈ રહ્યો છું એ ચારણની વાત છે, પ્રેમની વાત છે, પણ ચારણની વાત. ચારણ દોઢ હુરો કહેવાય છે. ચારણોએ બલિદાન દીધા છે, ચારણોએ ત્રાગા કર્યા છે કોકના માટે, ચારણો કોકના માટે લડી શક્યા છે, કોકના માટે મરી ગયા છે. અને ચારણો છે એ સદાયને માટે જગદંબાના ઉપાસક છે અને 9 લાખ લોબડિયાળીઓ એમને ત્યાં અવતાર ધારણ કર્યા છે. એવા ચારણ કુળની એક પ્રેમની વાત છે, જે શરૂઆતમાં મેં રાણા કંડોળાના ભૂદરજી બાપા, ભૂદરજી લાલજી, ફાટલ પ્યાલાનો ભૂદેવ, એનો દુહો છે. પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, પણ રાકા રોતા રિયા, એ તો ભૂંડા મોયે ભૂદરા. રાકા છે એ પ્રેમ પણ ન કરી હગે હારો, હાચો પ્રેમે રાકા ન કરી હગે. રાકા છે એ લડી ન હગે, રાકા હારું ખાય ન હગે, એને ખાતાય ન આવડે. પણ પ્રેમની વાત છે. એક દુહો છે ને એની પાછળ આખી કથા છે કે હરિ કૃપા બિન ના હટે કામ રીપુ બડો પ્રબલ, અને માત પિતા સોનલ ગઈ અને ગયા ગઈ મયણ હલ. એની પાછળનો એક આ દુહાની પાછળની એક કથા છે, પ્રેમ કથા છે, અદ્ભુત કથા છે અને કરુણ કથા છે. પ્રેમ કથા છે પણ પાછી કરુણ કથા છે મિત્રો. એક નગર હતું, બહેક વર્ષ પહેલાનો આ વાત છે, સત્ય ઘટના છે. એક નગર હતું અને સરસ મજાનું નગર, અને એનું નામ રાજનગર. અને એ નગરના સરસ મજાના રસ્તા, સરસ મજાની વાડીઓ, સરસ મજાના બગીચા, સારું રાજ એનું ચાલે. એ નગરના પાદરમાં અડીખમ એક વડલો ઊભો છે, પણ કંઈક કાળને જાણે ખાઈ ગયો હોય વડલો, કંઈક ઇતિહાસોને પોતાના પેટાળમાં હંગરી અને બેઠો હોય, પોતાની છાયામાં જાણે વડવાઈનો એક વડવાઈના આટે આટે ઇતિહાસને હંગરીને બેઠો એવો વડલો હતો. વડલાની હેઠે એક ઓટો નાનો એવો એ વખતનો ચણેલો, ઓટા માથે ડેરી અને ડેરીની અંદર બે પાળિયા છે. બે પાળિયા ડેરીમાં છે, એમાં એક પાળિયામાં પુરુષનું ચિત્ર છે ને એક પાળિયામાં સ્ત્રીનું ચિત્ર છે. બે બે આકૃતિ છે.
અને એ પાળિયાને, એ ડેરીના પાળિયાને એક બુઢ્ઢો આદમી, ચાંદીના પતરા જેવા વાળ, દાઢીના, માથે રૂની પૂણીઓ જાણે ગોઠવી દીધી હોય એવા માથાના વાળ, અને એ બુઢ્ઢો આદમી ધીરો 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 પાળિયાને સાફ કરી અને પછી હિંદુર ચડાવતો હતો. હિંદુર ચડાવ્યું, શરીફળ વધાર્યું, અને એ બુઢ્ઢો આદમી છે એ શરીફળને હાકરને પાળિયાને ચડાવી અને પછી આ છોકરાઓને હેહ દેતો હતો, શેષ દેતો હતો. એમાં એક કોઈ વાતનો વેધુ માણસ, કોઈ ધૂળ ધોયો માણસ, કોઈ કવિ માણસ નીકળ્યો. એને કીધું કે લ્યો હાકરની શેષ, હાકરને શ્રીફળની હે આપી. એટલે એણે જોયું કે તાજું હિંદુર ચડેલું છે, ડેરીમાં બે પાળિયા છે, એમાં માથે અડીખમ વડલો છે. ઓલો માણસ મેં કીધું એમ ધૂળ ધોયો હતો, વાતનો વેધુ હતો, અને એને જાણવાનો બહુ શોખ હતો વાતોને, જૂની વાતોને. એટલે એ માણસે આને પૂછ્યું કે ભાઈ આ કોણ દેવ છે? આ તમારે જે નિવેદ, જેમને તમે શરીફળ અને હાકર ચડાવ્યા એ કોઈ તમારા દેવ છે કે ના દેવ નથી? કે તો તમે કોઈ માનતા કરી હતી, કોઈ બીજાનું હુરું કે દેવ છે અને તમે માનતા ચડાવવા એટલે આવ્યા છો? તો કે ના, બીજા કોઈનો તો નથી, છે તો અમારા. કે પણ તો કેવી રીતના આ પાળિયા છે? આ સ્ત્રીની આકૃતિ એકમાં છે, એકમાં પુરુષની આકૃતિ છે અને સરસ મજાના પાળિયા છે. તમે આ પાળિયાને જુવારો છો તો હું થોડો ઇતિહાસને બધું જાણવાનો મારે શોખ છે, તો મને વાત કરશો? ઓલો બુઢ્ઢો આદમી હતો, એને માથેથી પાઘડી છે, પાઘડીને ઉતારીને ઓટા માથે મૂકી, પલોઠી વાળીને ઓલા ભાઈને કીધું બેસો. ખોખારો ખાધો, મૂછું ઓળો ટોળો કર્યું અને પછી બાજુમાં હોકો પડેલો, એ હોકાને જેગવો, ઘડીક વાર કે બેસો, હોકો જેગવો, હોકો જેગવીને પછી બે ત્રણ સટું લીધી, ધીરે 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 આંખોની માથે ટહેરું લાલ પડવા મંડાણી. આવે હોકા મનરંજણા શેણા ઊંદા શેણ, હોકાવાળા સળિયાતા બીજા હાલે પાળા, હારો માણા હાદ કરે આવી જે હોકાવાળા, હડહડતા હોકા જેણે પરભાતે પીધેલ નહીં એને ધડ માથે ધોકા દેશે દશરથ રાઉત. આ તો પાછા બધા બંધાણીના દુવા છે. હા, જે જેનો જેને નશો હોય એને એમાં જ દુનિયા દેખાય. બોલો, આવો દુવો કીધો, બોલો કોક હોકાના શોખીને એ કે હળહળતા હોકા જેણે પરભાતે, અટાણે જેમ માવાવાળા એવું જ કહેતા છે ને, માવાવાળા, મિરાજવાળા, ગુટકાવાળા, એ કે હળહળતા હોકા જેણે પરભાતે પીધા નહીં એને ધડ માથે ધોકા દેશે દશરથ રાઉત. એ કે હવારના પોરમાં જેણે હોકા હળહળતા ન પીધા હોય સાણંદની કડાકુ બજરના, એને એ કે ધડ માથે ભગવાન દશરથ રાઉત એટલે ભગવાન રામ એ કે ધોકા મારશે મર્યા પછી. આવું પણ એ નશાવાળાની વાતો છે, આ કાંઈ જરૂરી નથી. પણ ખેર આ તો જૂની વાત.
હોકાની બે ત્રણ સટો લીધી ભાઈ. અને પછી ઓલા માણસને કીધું, ભાઈ તમે પૂછો છો ને કે આ પાળીઓ છે કે શું છે, હુરોપુરા છે, તો હવે સાંભળી લો. આ ડેરીની અંદર આ વડલા હેઠ જે બે પાળિયા રહ્યા ને, એની પાછળ એક કથા અદ્ભુત છે, કરુણ કથા છે, પ્રેમ કથા છે, પણ કરુણ કથા છે. અને ઓલો ભાભો જે છે એ ઓલો સામેવાળા પૂછવાવાળાને વાર્તા માંડે છે મિત્રો. અને શું ઘટનાની વાત છે, એણે કીધું કે આ ગામનું નામ રાજનગર છે, આ નગરનું નામ, આથી થોડેક દૂર જાઓ, થોડાક આગા જાઓ એટલે ગાંજાવદર કરીને ગામ છે. થોડેક એટલે તો કે 20-25 ગાવ એટલે 175 કિલોમીટર થાય અત્યારે, 75 કિલોમીટર. 20-25 ગાવ આખું ગાંજાવદર કરી. એ વખતે તો 20-25 ગાવ એટલે 75 કિલોમીટર એટલે બહુ આઘું લાગતું. એ ગાંજાવદર ગામ અને ગાંજાવદર આ વાર્તા માંડે છે. ઓલો માણસ પૂછે છે એને, હામી ગાંજાવદર કરી અને ગામ ને ગાંજાવદર ગામમાં, ગામની અંદર હરદાસ કરી અને એક ચારણ, ભગવતીનો પરમ ઉપાસક. એ હરદાસ ચારણ માતાજીનો પરમ ઉપાસક છે અને ભગવતીની પાસે, જોગમાયાની પાસે કાયમ માંગ્યા કરે કે મને એક દીકરો દે અને મારો દીકરો કવિ થવો જોઈએ. એમાં દીકરો દીધો જોગમાયાએ. દૂધના ફીણ જેવો, કેહુડાના ફૂલ જેવો દીકરો જન્મો. આખો પરિવાર છે હરદાસ ચારણને, નાનો ભાઈ દેવદા અને આખો પરિવાર મોજમાં આવી ગયા. રણજીતણ કંકણ બંધણ પુત્ર વધાયું સાવ. યુદ્ધ જીતીને આવે અને જેના લગ્ન થતા હોય કંકણ બંધણ અને જેને ત્યાં દીકરો હોય, આ ત્રણે ટાણા હરખના, એમાં કોણ રંક ને કોણ રાવ. મોજના તોરા છૂટી ગયા. ટૂંકમાં વાત કરું તો ધીરે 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 દીકરો મોટો મંડો થાવા મંડાણો. બાપને ઈચ્છા છે કે મારો દીકરો કવિ થાય. એ વખતે કવિતાની જે આખી એક મજા હતી અને જોગમાયાનું રટણ કરતો જાય અને દીકરાને જોગમાયાનું સ્મરણ શીખાડે કે માં ભેળિયાવાળીનું સ્મરણ કરતું રહેવું અને કવિતાઓ લખજે. સમજણો થયો ધીરે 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 15 વર્ષનો થયો, પણ પછી તો કવિતા કેમ બાંધવી, દુહો કેમ ગવાય, બાપની પાસે બધું શીખતો જાય. 15-16 વર્ષનો થયો તા તો પોતે મીંડો કવિતાઓ લખવા અને પોતે કવિતાઓ મીંડો લખવા અને 15 વર્ષ 16 વર્ષે લગ્ન થઈ ગયા. એ વખતે નાની ઉંમરે લગ્ન થઈ જતા, 16-17 વર્ષે લગ્ન થઈ ગયા, વિવાહ થઈ ગયા પોતાના. અને દીકરાનું નામ હતું, હરદા ચારણના દીકરાનું નામ હતું મામટ. દેશી ભાષામાં મામડ કહીએ, મમડ કે મામડ પણ કહીએ. એ 17 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા, વિવાહ થઈ ગયા. અને સોનલ દે નામની ચારણ પરણીને આવી. એની ઉંમર 15 વર્ષની હતી ચારણની. પણ જોગમાયા જેવી ચારણ હતી, પવિત્ર ચારણ હતી. પછી તો આને તો કવિતાની માથે તાર લાગી ગયો છે. હારી હારી કવિતાઓ બોલવી, માતાજીના છંદ બોલવા.
મહાદેવ ભોળિયાનું રટણ કરવા માટે બેસી જાય તો કવિતામાં કવિતાઓ ગાવા માંડે. અખંડ ધામંગ ઈશ્વરમ રજંત રજતમ ગિરમ મહેશ્વરમ વિરાજિતમ સુરાજનીત સાજિતમ ધરંત જોગ ધ્યાનિયમ ઉમેદ સસમાનિયમ પ્રયાસ પાર બત્તિયમ જટેશ જોગ ગતિયમ રમંત રીજ રતિયમ જરન જરંત નિજરમ સલીલ સ્ત્રોત સુભરમ નદીય લક નદીયમ બહંત ઘોષ સદિયમ પશુ ગજેન્દ્ર નાદિયમ બદે મૃગેન્દ્ર નારિયમ 18 બાર ધુલિયમ અનંત બાગ ફોલિયમ પ્રસન્ન ભાર જોમિતમ મધુસ તંતુ ચુંબિતમ સુરંજ કુંજ છુટિયમ પિકમ મયુર રટિયમ બ્રસમ સુબેલ બુટિયમ વિકાસ બાસુ સુટિયમ સુબાસ શીત ધીરિયમ સદા બહે સમીરિયમ મરાલ સાર સંસરમ કલિત કંઠ ઉચ્ચરમ મુનિદ્ર જોગ સદ્ધિયમ બિલોક મોદ ગદ્ધિયમ ગિરમ ગિરમ સુરમ સુજમ પ્રભા અને સુદચ્છ કિન્નરમ સભા ગિરાઉ ચાર ગાયિકા અનેક નૃત્ય નાયિકા અગા અગા પગામગમ કૃતમ કુલાહલમ ખગમ લખંત ઈશ્વરમ પુરમ ગ્રહમ ગ્રહમ પુરંદરમ. આવી કવિતાઓ મામંડ બોલે. 16-17 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા, વિવાહ થઈ ગયા. પણ પછી અંદર અંદર એને એકવાર એવો વિચાર આવ્યો કે હું કવિ થઈ ગયો છું, મારી કવિતાઓ પણ એવી છે, જ્યાં જોવે ત્યાંથી દુહો બની જાય, કવિતા બની જાય. મોજના તોરા છો. વિચાર એને એકવાર એવો આવ્યો કે કુવા હુંદી ડેડકી તો શાયર કદી ન દીઠા. કુવાની ડેડકી હોય એને દરિયો ન જોયો હોય. એમ જ જ્યાં લગ અંબ ન ચખિયા ત્યાં લગ જાંબુ મીઠા. જ્યાં સુધી આંબાની કેરી નથી ચાખી ત્યાં સુધી તો જાંબુડા જ મીઠા લાગે. એમ કે હું અહીંયા ને અહીંયા કુવાની ડેડકીની જેમ આ ગામમાં કવિતાઓ બોલીને આમનામ પૂરું, હું કોઈક રાજાની પાસે જાઉં, કોઈ મહારાજની પાસે જાઉં તો મારી કવિતાના મૂલ થાય. ભલે મારે કાંઈ જોતું નથી, પણ મારું સન્માન થાય, મારા વખાણ તો થાય. એટલે બાપની પાસે રજા લીધી. 18 વર્ષની ઉંમર થઈ ગઈ, વરસ વહી ગયું લગ્નને, અને બાપની પાસે રજા લીધી કે હું કોઈ નગરમાં જાઉં. બાપે કીધું કે સારી વાત છે, વેલા હાર વયો આવજે. માની રજા લીધી. ચારણની પાસે જઈને ગયો, સોનલદેની પાસે જઈને ગયો કે હું કોઈ રજવાડાઓમાં મારી કવિતા સંભળાવું તો મને સન્માન મળે અને મને મારી કવિતા, મારે તો કવિતાના મૂલ કરવા છે, પૈસા કાંઈ મારે ઓલું નથી, પણ મને મારી કવિતા જાજા માણસો સુધી પહોંચે. પણ ચારણની ઉંમર હવે 16 વર્ષની થઈ છે, વરસદી વયું ગયું છે. 15 વર્ષની હતી પરણીને આવી હતી સોનલદે. પણ સંસ્કાર, એ ચારણના સંસ્કાર, એનો પ્રેમ, એની પવિત્રતા, એણે કીધું કાંઈ વાંધો નહીં ચારણ, પણ કેટલોક સમય લાગશે? તો કે બસ બાજુનું નગર છે ત્યાં જો રોકાઈ જાય, કદાચ મોજ આવી જાય ને સાંભળશે તો હું 7-8 દીમાં વયો આવી પાછો, 2-5 દીમાં વધીને 7-8 દી થાય બસ. કે આઠમે દી આવી જશો? કે હા, આઠમે દી હું આવી જઈશ. કદાચ કવિતા કોઈ સાંભળે ન સાંભળે, પણ હું આઠમે દી આવી જઈશ. નીકળી ગયો ભાઈ, એ નીકળી ગયો ત્યાંથી અને આવ્યો ભાઈ રાજનગરમાં. રાજનગર મહારાજને મળ્યો. કવિ છે ને ગામડેથી આવ્યો છે, ગાંજાવદરથી આવ્યો છે. અહીંથી પોણો, અત્યારના ઓલામાં કેવું હોય તો 2-3, અત્યારના ઓલામાં કેવું હોય તો 20-25 ગાવ છેટેથી આવે છે.
મહારાજ કવિતાના બહુ શોખીન હતા, એમને મળ્યો. મહારાજે બહુ માન સન્માન આપ્યું ને પછી ડાયરો ભર્યો, કચેરી ભરાણી અને પછી કવિતાઓનો જ્યારે બોલવાની વાત આવી, પાતળી જીભવાળો ચારણ છે, કવિતાઓનો ધોધ વસટે છે ભાઈ. કવિતાઓનો ધોધ મીંડો જ્યારે વસટવા, કચેરી આખી આમ મોજના તોરા બધાને છૂટી જાય. દુહા બોલે તો એવા બોલે, આવેલ ધનડા જાય કોઈ દી પાછા પાલવશે નહીં, જેમ માછલી દરિયા માઈ તો વસુટે કરથી વેરડા. એક પછી એક દુહાઓ છે એ લોક ભક્તિ રસના ઘડીક, વીર રસના ઘડીક, પ્રેમ રસના ઘડીક, જુદા જુદા દુહાઓ બોલે અને કચારીને સ્તબ્ધ કરી દે ભાઈ ચારણો. અને જેમ જેમ બોલતો ગયો એમ સન્માન મળતું ગયું. રાજાને ફોરહના પલ્લા છૂટી ગયા. કવિરાજ, આ રાજનગરના કવિરાજ તરીકે હું તમને સ્થાપું છું. પછી તો બંગલો આપી દીધો એને, સેવા માટે દાસ દાસીઓ આપી દીધા. એક દી, બે દી, 5 દી, 15 દી, હવે 8 દીમાં વયો આવી કીધું તો એ બધું ભૂલાઈ ગયું. એને એમ થયું કે ઘેરે બધા મજામાં છે ને હું અહીંયા મને આ રાજકવિ હું બની ગયો છું, હવે તો મારે અહીંયા હમણાં રોકાઈ જવું છે. મિત્રો, એક દી, બે દી, 3 દી, 5 દી, 15 દી, મહિનો, 2 મહિના, વરહ સમય વીતવા માંડાણો. અને 18 વર્ષની મયણદે નામની દાસી એ કવિરાજની સેવા માટે આપેલી. એમને હોકો ભરી દે, એમની સેવા કરે, એમની રસોઈ બનાવી દે. મયણદે નામની મામટ ચારણને મહારાજે સેવા કરવા માટે દાસી આપી ભાઈ. પણ આ રાજાનું, કવિરાજનું જીવ તો કવિતામાં જ છે. જમાડતો હોય તો પણ કઈ કવિતામાં બુડી ગયો હોય, દુવામાં બુડી ગયો હોય, લખતો હોય, મનમાં મનમાં ગોખતો હોય, જમી લે. પણ ધીરે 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 જેમ ગામડાની માલિકો કૂવામાં પથ્થર હોય, પથ્થરની દિવાલો કૂવામાં પથ્થર હોય, એમાં વરતડી હાલે દોરી અને ગાહાતા ગાહાતા જેમ લીહી થઈ જાય. મયણદે પણ દાસી છે, એ પણ પવિત્ર તો હતી જ, પવિત્ર હતી, પણ એને એ કવિની હારે, ચારણની હારે પ્રેમ થઈ ગયો. ચારણની હારે એને પ્રેમ થઈ ગયો. અને પછી ધીરે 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 ચારણને પણ એની હારે પ્રેમ થઈ ગયો, મામટને પણ એમની મયણદે હારે પ્રેમ થઈ ગયો મિત્રો. અને વર્ષો મીંડ્યા જવા, એક દી બે દી નહીં, એક બે વરહ નહીં, 2-5 મહિના નહીં, પણ 12-12 વરહના વાણા વાઈ ગયા ભાઈ. પછી તો દાયરાઓની માલિકો ક્યાં ક્યાંથી સાંભળવા માટે બીજા રજાળામાંથી રાજાઓ આવે અને મામટ ચારણને બોલાવે અને બધુંય કચેરી બરાબર અકડેઠાટ ગોઠવાઈ જાય ને પછી ચારણને કહે કવિરાજને, કવિરાજ હવે પધારો. ને કવિરાજ આવે ને એ કવિતાઓનો જ્યારે ધોધ વસટે, છંદોનો જ્યારે ધોધ વસટે, ગમ ગમ ગતિ ગમક ઠમક પદ ગોગર ગમ ગમ ક્રમ સમ હોત ધરા ભ્રમ ભ્રમવત વિષમ પરિશ્રમ વત ભ્રમ ખમ ખમ ગમ ગહી વિફમ ખરા ગમ ગતિ અતિ અગમ નિગમ ન લહત ગમ નટવત રમ જમ ગમ મન મેં ઘણ રવ પટ ફરર ઘરર પદ ઘૂગર રંગ ભર સુંદર શ્યામ રમય ઝટપટ પટ ગુલટ પલટ નટવર જટ લટપટ કટ ઘટ નિપટ લડાઈ કો કટ ગતિ ગુકટ ત્રુકટ ગતિ ધીનકટ મન ડર મટ લટ લપટ મળાય જમના તટ પ્રગટ અમર અર રટજુટ સુરથટ થેક ખેખટ તાણ સમય. એવા કવિતાઓના ધોધ વચ્ચે કવિરાજને કચારી સ્તબ્ધ થઈ જાય ને પછી તો આખું ઓડિયન્સ છે અને મહારાજ છે એ આ કવિરાજને આટીએ વળે છે ભાઈ. એનો પડ્યો બોલ કવિરાજને ક્યાંય પણ ઓછું ન આવવું જોઈએ. એક ફૂલ ચડે ને એક ઉતરે. મિત્રો, 12 વર્ષ વયા ગયા, કવિરાજ પોતાના ઘરે જવાનું ભૂલી ગયો. મામટ મયણ દે દાસી અને કવિરાજને એવો પ્રેમ થઈ ગયો. પ્રેમના ઉમીટા પૂર એમાં અણતારું ઓબા લીએ, બાકી કોક તરિયાવ તાગ લીએ, એમાં ભમરિયું વિધિન ભૂદરાઓ. ભૂદરજી બાપા કહે છે કે પ્રેમનું પૂર જ્યારે આવે નદીમાં, ગાંડી તૂર થાય પ્રેમરૂપી નદી પ્રેમની, એમાં ગુનામાં ધોધ પડતા હોય ત્યાં અણતારું, એટલે પ્રેમ જેને તરતા નથી આવડતું પ્રેમમાં, એ તો ઓબા લીએ, કાંઠે ઊભા ઊભા ડોળા ફાડીને જોવે કે હાય હાય આમાં કેમ પડવું, પણ તરિયાવ તાગ લીએ, એમાં ભમરિયું વિધિન ભૂદરાઓ. પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા, એ તો લોહીથી લખાણા, એને કોક ભેદું જાણે ભૂદરા. આવો પ્રેમ થયો ભાઈ. પોતાની પત્નીને ચારણને સોનલદેને ચાહતો તો હતો, પણ પ્રેમ વસ્તુ જુદી છે આખી, એ બધું ભૂલાઈ ગયું સાહેબ આને. પણ એ ચારણ પવિત્ર હતી હો. મિત્રો, 12 વર્ષ જ્યારે થયા ત્યારે આહાડ મહિનો આવ્યો, કવિતાઓ કરી, કચેરીમાં મોજ કરાવી બધાયને, અને હાંજને ટાણે, હજી દિવસ આથમો નથી, દિવસ આથમાને વાત છે, રોંઢાકનો સમય થયો. પોતાને બંગલો જે આપેલો છે મહારાજે એના ઝરૂખે બેઠો હતો અને લીલા વન દેખાણા આહાડ મહિનામાં, અને મોરલો કે કે હક જ્યારે બોલવા મંડાણો અને કનડા ડુંગરની માલિકોર ઓઢા જામને જેમ પોતાનું વતન યાદ આવેલું, એમ અહીંયા ચારણને વતન યાદ આવી ગયું. 12 વર્ષ થયા, હાય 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 હાય, મારી પત્ની સોનલ દે, મારો બાપ દેવદા, મારો બાપ હરદા, મારો કાકો દેવદા, મારા મા, મારું વતન, મારા વતનના ઝાડવા, મારા માલઢોર, 12 12 વર્ષ થયા, હવે મારે જવું જોઈએ, હવે મારે જવું જોઈએ એમ થયું. એટલે મહારાજને વાત કરી. મહારાજને તો કવિરાજ વગર હાલે એમ નહોતું. બહુ કીધું કે કવિરાજ હવે કયો તો બધાને પરિવારને અહીં તેડાવી દઈ, બીજો બંગલો બનાવી દઈ. તો કે નહીં, મારે મારા વતનમાં જવું છે. વતનની યાદ જે છે ને બધેથી રજા લીધી અને છેલ્લે મયણદે જે હતી એની જ્યારે રજા લેવા ગયો ત્યારે દાસી એને એટલો પ્રેમ કરતી હતી, એનો પ્રેમ સાચો હતો મિત્રો. દાસી નીચા નેણ ઢાળીને બોર બોર જેવડા દાસીને મયણદેને આહુડા મીંડા પડવા. કવિરાજ, મારી સેવામાં કાંઈ ભૂલ? કવિરાજ, મારી સેવામાં કાંઈ ઉણપ? કવિરાજ, હું તો દાસી છું, હું તમને ચાહું છું, તમારું ઘર, તમારો પરિવાર, તમારે જરૂર જવું જોઈએ. કવિરાજ, મારું હૈયું એમ કહે છે, કવિરાજ મારું હૈયું એમ કહે છે, મારું દિલ એમ કહે છે, મારું હૃદય એમ કહે છે કે તમે પાછા નહીં આવો અને તમારા વગર હું જીવી નહીં શકું. નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં જાણે મન આપણો અન કાં જાણે કીર્તાર. ના ના, હું મયણદે, હું પાછો વયો આવીશ, હું મારા પરિવારને મળતો આવું, મને મારું વતન યાદ આવ્યું છે, હું પાછો વયો આવીશ, તમે ચિંતા ના કરો, ઉપાધિ કરો માં. મયણદે, તમે પાછા નહીં આવો. કવિરાજ, કવિરાજ, મારી સેવામાં કાંઈ પણ ઉણપ રહી કે ના, એવું કાંઈ નથી, મને મારું વતન યાદ આવે છે. અને ઘોડલીની માથે સવાર થયો ચારણ. હા હા હા, એક ગઝલ મને એક કડી યાદ આવે, બહુ સરસ છે, મેં સાંભળેલી છે મુરબી ભીખુદાનભાઈ પાસેથી,
કે ચાલો પાછા ફરીએ સાજન, ચાલો પાછા ફરીએ સાજન, વાલપને વિસરીએ સાજન. ચાલો પાછા ફરીએ સાજન, વાલપને વિસરીએ સાજન. અને મળવાનું હવે અંજળ પાણી, ત્યાં લગ ધીરજ ધરીએ સાજન.
મળવાનું હવે અંજળ પાણી, ત્યાં લગ ધીરજ ધરીએ સાજણ. અને
હવે કાંઠો જાલીને ક્યાં લગ રહેશો, હવે કાંઠો જાલીને આપણે ક્યાં લગ રહેશો, જાવું છે મધ દરિયે સાજન. ચાલો પાછા ફરીએ સાજન, વાલપને હવે વિસરીજે સાજન.
ચાલો પાછા ફરીએ સાજન, વાલપને વિસરીએ સાજન. મળવાનું હવે અંજળ પાણી, ત્યાં લગ ધીરજ ધરીએ સાજન. કાંઠો જાલી ક્યાં લગ રેશું, જાવું છે મધ દરિયે સાજન. ઘોડીમાંથી સવાર થયો અને મયણદેનું હૈયું જાણે ફાટી જાહે એટલો પ્રેમ કરતી હતી બાઈ એને.
અને વાહે હાલતી થઈ ગઈ કે મેણદે પાછા વળી જાઓ, હું મારા વતનમાં મળી પાછો આવી જઈશ, તમે નહીં આવો એવું લાગે મને કવિરાજ. રાજનગરનું પાદરમાં અડીખમ વડલો, એ વડલા સુધી ધરાર વાહે આવી મયણદે અને છેલ્લે વડલે ઊભી રહી વડવાય પકડીને અને ઊંચા હાથ કરતી રહી અને ઘોડલું દેખાણું, ઘોડલી ઉપડી પણ બાગડતા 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 થંભ જેવળ જસા પગ માંડે થોડા, સાદી બાબ ઢાલથી છોડા, ખટ ત્રિશાને ખેલ નખોડા, ગોબા ધણી સમાપે ઘોડા, વેત કઠી જૂઠ નહીં વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, નીર પીવા બેટાને ન હાલે એવી આલણ હરો મોજમાં હાલે એવી ઘોડલીની માથે સવાર થઈને મામટ નીકળી ગયો. બાગડતા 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 ધૂળની ડમરીઓમાં ઘોડલી દેખાતી બંધ થઈ ગઈ. પણ મયણ દેને જેમ ઘોડી દેખાતી બંધ થઈ એટલે વડવાય પકડી હળી કાઢીને થડેથી વડલે ચડી, વડલાની ડાળીઓ આગી કરતી હતી. મારો કવિરાજ જાય છે, મારો પ્રેમી જાય છે. વડલાની ડાળીઓ આમ પાંદડા આગા કરતી કરતી વડલા ઉપર ચડતી જાય અને એવડા અડીખમ વડલામાં મયણ દે ટંગલી ડાળે ચડી ગઈ. મિત્રો, ઠેઠ ટંગલી ડાળે માથેથી ડોકું કાઢીને જોયું, છેલ્લી જે ધાર હતી એ ધૂળની ડમરીયું, એ ઘોડલી અને મામટની પોતાના પ્રેમીની એ કવિરાજની ચારણની પાઘડી છેલ્લી વાર દેખાણી અને ધાર ઉતરી ઘોડી. મયણદેનું હૈયું જાણે ફાટી જવાનું છે. મયણદેને ખબર પડી હવે નહીં આવે કવિરાજ. મિત્રો, પ્રેમ સાચો હતો એનો. આવી કઈક પ્રેમ કથાઓ આ દેશની ધરતીમાં છે. ટંગલી ડાળેથી પડતું મૂક્યું, હે કવિરાજ તારા વગર નહીં જીવી શકું, હે કવિરાજ તારા વગર નહીં જીવી શકું. ટંગલી ડાળેથી પોતાના શરીરને પડતું મૂક્યું. ડાળીઓમાં વડલાની ભટકાતું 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 હેઠે વડલા હેઠ પથ્થર હતા, પાણા હતા, એ પાણામાં માથું ભટકાણું મયણ દેનું, માથું ફાટી ગયું. છેલ્લા ડહકા મામટ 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 એવા ભર્યા, ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા એ દાસીએ મયણ દઈએ પ્રેમમાં. જોજો આ પાળિયા બે જુવારતો તો જે બુઢ્ઢો એ વાત કરે છે ઓલા રાહદારીને, અને પછી ઓલો મારતી ઘોડીએ પોતાના ગામમાં આવે છે. પોતાના ગામમાં આવે છે, 12-12 વર્ષ થઈ ગયા છે. ગયો તો ત્યાં તો 18 વર્ષનો હતો, પણ પાછો આવ્યો તો 30 વર્ષની ઉંમર થઈ ગઈ છે. હાય મોટી દાઢી છે ઈ, એની મૂછું પાઘડી, આખો રંગ બદલી ગયો. કોઈ છોકરા જુવાનલા તો કોઈ ઓળખી ન શક્યા. પણ થતા થતા પોતાનું જે ઘર હતું ત્યાં નજીક આવ્યો. ઘર ઉજળ જોયું અને ઘર જ્યારે ઉજળ જોયું ત્યારે કાળા ઉડે કાગ, અને એ આખું ઘરનું એનું વાતાવરણ જોયું, જાણે કોઈ રહેતું નથી એવું ઉજળ ઘર દેખાણું. ઘોડલીને ઊભી રાખીને જોયું, કાંઈ તો કોઈ રહેતું હોય એવું લાગતું નથી. થોડીક આગળ ઘોડલી લીધી, કોઈ જોયું નહીં એટલે ઘોડી પાછી ફેરવી, એમાં કૂતરું ભહવા મંડાણું. કૂતરું બાજુના ઘરમાંથી કીધું, કૂતરું ભહ્યું. કૂતરું ભહ્યું એટલે એક બુઢા માણસનો અવાજ આવ્યો, વ્યક્તિનો અવાજ આવ્યો, કોણ છે, કોણ આવ્યું છે, કોની ઘોડી છે, કૂતરું ભહે છે, કોની ઘોડી છે, કૂતરું ભહે છે? એવું જ્યારે ડેલીની અંદરથી અવાજ આવ્યો, ખડકીની અંદરથી, ત્યારે એ અવાજને મામટ ઓળખી ગયો કે હા હા હા, આ તો મારા દેવીદાસ કાકા. દેવીદાસ કાકા, હું તમારો ભત્રીજો મામટ. પણ તા તો ભત્રીજાનો અવાજને ઓળખી ગયો કાકો. આ બાજુથી ઘોડી માથેથી ઉતરી અને ગડગડતી દોટ.